નમસ્કાર, India News Gujaratમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે પંચમહાલની, તો પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના માલવધામ સ્થિત બ્રહ્મલીન રાજર્ષિ મુનિના આશ્રમમાં તાજેતરમાં યોગ સાધના માટે તેર ઇટાલિયન સાધકોની ભાવભીની પધરામણી થઈ હતી. કાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યોગધામ એવો મલાવ ખાતે આવેલા કૃપાલુ આશ્રમના પરિસરમાં વૈદિક ધરોહરના કુંજમાં નવનિર્મિત દિવ્યતાના સાનિધ્યમાં આ વિદેશી સાધકો યોગ સાધનામાં જોડાયા. ત્યારે ભારતીય સંસ્કૃતિની અમૂલ્ય ધરોહર સમાન એવા યોગ અને પ્રાણાયામના અમૂલ્ય દર્શન માટે દેશ વિદેશમાંથી લાખો અનુયાયીઓ આ બ્રહ્મલીન યોગ ગુરુ રાજર્ષિ મુનિના વિચારો સાથે જોડાયેલા છે. આ તેર ઇટાલિયન સાધકો આગામી દસ દિવસ સુધી મલાવ આશ્રમમાં રહી અને યોગાભ્યાસ કરશે. આશ્રમની મુલાકાત દરમિયાન દિવ્યતાનો અને ખાતે દિવ્યાતન ખાતે કેટલાક સાધકો ભાવ વિભોર બની અને અશ્રુસાર થઈ ગયા હતા. હવે ઉલ્લેખનીય છે કે અગાઉ એક ઇટાલિયન સાધકે રાજશ્રી મુનિના હસ્તે દીક્ષા લીધી હતી અને જેના પરિણામે આજે વધુ બાર સાધકો ભારતીય સંસ્કૃતિના મહેમાન બની અને યોગ સાધનામાં જોડાયા છે. કૃપાળુ આશ્રમના સંચાલકો મુજબ આ વિદેશી મહેમાનો મલાવ આસપાસની શાળાઓમાં જઈ અને બાળકો સાથે સંવાદ સાધી ભારતીય સંસ્કૃતિ, કલા અને વિચારોનું દર્શન પણ કરાવશે.
નમો ભગવતે વાસુદેવાય.